નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણુ ચેનલમાં. અનંત ચૌદશ, ભાદરવ સુદ ચૌદસને દિવસે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. વ્રત કરનારે પ્રાતઃકાળ નાહી ધોઈ બાજોઠ કે પાટલા ઉપર કેળાના પાનનો મંડપ બાંધવો. તેમાં નદીના પવિત્ર જલથી ભરેલા ત્રાંબાના ઘડાનું સ્થાપન કરવું. આ ઘડા ઉપર દુર્વાના બનાવેલા શેષનાગ મૂકી શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી. સૂતરનો દોરો લઈ તેની 14 ગાંઠો વાળવી. તે દોરો ડાબા હાથે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરી શ્રી વિષ્ણુનું ધ્યાન ધરવું. બ્રહ્મ ભોજન કરાવવું, ગૌદાન કરવું, કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત 14 વર્ષ સુધી કરવામાં આવે છે. ઘણા વર્ષ પહેલા એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા. તેમને સંતાનમાં ફક્ત એક પુત્રી જ હતી. પુત્રીનું નામ ગુણવંતી હતું. પુત્રી ગુણવતીના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તે 5 વર્ષની થઈ કે તેની મા સત્યા પરલોક ગઈ. થોડા સમયમાં જ બ્રાહ્મણ વામને બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્ની ભારે કર્કશા અને ઝઘડાખોર હતી. તેનું નામ અનસૂયા હોવા છતાં બધા તેને અનસૂયા કહેતા. અનસૂયાએ ઘરમાં પગ મૂકતા વેત ધણીને વશમાં કરી લીધો અને 5 વર્ષની ગુણવતી પર છાણા થાપવા માંડ્યા. ગુણવતી પર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. અનસૂયા આખો દિવસ તૈયાર થઈને ફરે અને ગુણવતીને ઘરનું નાનું મોટું બધું જ કામ કરવું પડતું. તે આખો દિવસ કામના ઢસરડો કર્યા કરે, છતાં તેને જસ મળતો નહીં. જો કોઈ કામ કરતી વખતે નુકસાન થાય કે કંઈ ઢળી જાય તો નવી મા તેનો ઝઘડો લઈ લેતી. ગુણવંતી બિચારી મૂંગે મોઢે બધું સહન કર્યા કરતી. ધીરે ધીરે ગુણવંતી મોટી થઈ એટલે પિતા વામનને તેના હાથ પીળા કરી દેવાની ચિંતા સતાવવા લાગી. તેમણે તેના માટે યોગ્ય મૂર્તિયાની શોધખોળ શરૂ કરી. એટલામાં તો મહામુનિ કૌંડિન્યો ત્યાં આવી ચડ્યા. તેમણે ગુણવંતીનું હાથનું માગું કર્યું. વામને રાજી થઈને આ માગું સ્વીકારી લીધું. ગુણવંતીએ અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. દીકરી ગુણવંતીને સાસરે વળાવવાનો સમય થયો. વામને અનસૂયાને કહ્યું, દીકરીને સવારે વળાવવાની છે, તો દીકરી અને જમાઈને કાંઈક આપીએ તો સારું. ત્યાં તો ગુણવંતી તાડુકી ઉઠી, તમારી દીકરી માટે મારું ઘર લૂંટાવી દેવું નથી. મારા ઘરમાંથી હું એક ફૂટી કોડી પણ આપવાની નથી. વામનની ઘણી ઈચ્છા હતી, પણ અનસૂયા આગળ કાંઈ ચાલ્યું નહીં. આખરે દીકરીને પહેરે લુગડે જ વિદાય આપી દીધી. કૌંડિન્ય મુનિ પત્ની ગુણવંતીને લઈ આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી. તેઓ નદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં કાંઠે કેટલીક છોકરીઓ પૂજા કરતી હતી. ગુણવંતીએ કુતૂહલ વશ થઈ તેઓને પૂછ્યું, બહેન, તમે શાની પૂજા કરો છો?
ત્યારે એક છોકરી બોલી, બહેન, આજે ભાદરવા માસની અંજવાળી ચૌદશ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચૌદસનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરનારને કોઈ પણ જાતનું દુઃખ રહેતું નથી. બહેન, તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞાધારી શેર અનાજ લેજે. એ રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લઈ 14 ગાંઠો વાળી તેને કંકુથી રંગીને ચંદન ચોખાથી તેની પૂજા કરી ડાબે હાથે દોરો બાંધી શ્રી વિષ્ણુનું સ્મરણ કરજે. ગુણવંતીએ તો ત્યાં જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબા હાથે બાંધી પૂજા કરી. થોડી વારમાં કૌંડિન્ય મુનિ સ્નાન કરી ત્યાં આવ્યા. પછી બંને પોતાના આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે જઈ બંને પતિ પત્નીએ પોતાના ગૃહસ્થાશ્રમ શરૂ કર્યો. ભગવાન અનંતની કૃપાથી તેમના આશ્રમમાં કોઈ વાતની ખોટ રહી નહીં. દિવસે દિવસે તેમની સુખ સંપત્તિમાં વધારો થવા લાગ્યો. એક દિવસ વાત વાતમાં ગુણવંતીએ કહ્યું, નાથ, આપણી આ બધી સુખ સાહેબીનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળી કૌંડિન્ય મુનિ રોષે ભરાયા અને બોલ્યા, આ બધી સંપત્તિ તો મારી મહેનતની છે. બંને વચ્ચે વાદ વિવાદ વધી ગયો. મુનિ ક્રોધે ભરાયા અને આવેશમાં આવી ગુણવંતીને ડાબા હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા જ ગુણવંતીને ઘણું દુઃખ થયું. તેણે અનંત ભગવાનની ક્ષમા યાચના કરી અને દોરો દૂધમાં નાખ્યો. કૌંડિન્યને આજે વિપરીત બુદ્ધિ સૂઝી હતી, એટલે તેમણે દૂધમાંથી દોરો કાઢી ચૂલામાં નાખી સળગાવી દીધો અને તે જ ઘડીથી મુનિ કૌંડિન્યનું ભાગ્ય પલટાણું. તેના જીવનમાં એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો એમની સુખ સમૃદ્ધિ નાશ પામી. કૌંડિન્યની ભારે અવદશા બેઠી. તેમને ખાવાના પણ સાસા પડી ગયા. ત્યારે ગુણવંતીએ પોતાના પતિને સમજાવવા લાગી, હે નાથ, તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે, તેથી જ આપણી અવદશા થઈ છે. માટે તમે ગમે તેમ કરી અનંત ભગવાનને રીઝવો. આ સાંભળી કૌંડિન્ય મુનિ ઘણો પસ્તાવો થયો. તેઓ અનંત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા જંગલમાં પત્ની સાથે ચાલી નીકળ્યા. રસ્તામાં એક આંબાના ઝાડ નીચે તેઓ વિસામો લેવા બેઠા. ત્યારે આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? કૌંડિન્ય મુનિએ બધી વાત કરી. ત્યારે આંબો બોલ્યો, હે મુનિરાજ, મારું ઝાડ મોટું અને ઘટાદાર હોવા છતાં કોઈ પક્ષી તેના ઉપર વિસામો લેવા બેસતું નથી કે માળો બાંધતું નથી. મારા ફળ કોઈ ખાતું નથી, તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા કૌંડિન્ય મુનિને એક ગાય મળી. તેણે પણ કૌંડિન્ય મુનિને તે જ પ્રશ્ન કર્યો.
હે મુનિવર, તમે ક્યાં જાઓ છો? કૌંડિન્ય મુનિએ તેને પણ બધી વાત કરી. ત્યારે ગાય બોલી, મારા આછળ દૂધથી ફાટફાટ થાય છે, પણ મારું દૂધ કોઈ પીતું નથી. કોણ જાણે મેં એવા શા પાપ કર્યા હશે? તમે મારા દોષનું નિવારણ પૂછતા આવજો. કૌંડિન્ય મુનિએ તેને આશ્વાસન આપી આગળ વધ્યા. ત્યાં જ આગળ એક બળદ મળ્યો. બળદે પણ મુનિને ક્યાં જાઓ છો તેવો પ્રશ્ન કરતા મુનિએ તેને બધી વાત કરી. ત્યારે બળદે કહ્યું, તમને અનંત ભગવાન મળે તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો. મારી ચારેય બાજુ કેટલું લીલું ઘાસ છે, પણ મારાથી એક તરણું ખવાતું નથી. મેં એવા તો શા પાપ કર્યા હશે? કૌંડિન્ય અને ગુણવંતી વનમાં પશુ પક્ષીઓને પૂછતા પૂછતા ચાલ્યા ગયા, પણ તેમને ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી. તેઓ ભૂખ, તરસ, થાક અને ઉજાગરાના લીધે આકુળ વ્યાકુળ બની ગયા. કૌંડિન્યને હવે કોઈ આશા ન રહી. છેવટે તેમણે નિરાશ થઈ આપઘાત કરવાનો નિશ્ચય કર્યો. ગુણવંતી થાકીને લોથપોથ થઈ ગઈ હતી. તે એક ઝાડ નીચે વિસામો લેવા બેઠી કે ત્યાં જ ઘસઘસાટ ઊંઘી ગઈ. આ સમયનો લાભ લઈ કૌંડિન્યએ એક ઝાડની ડાળે ગળાફાંસો બાંધ્યો. કૌંડિન્યએ જ્યાં ગળાફાંસો ખાવા જાય છે ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણ આવી ચડ્યો. તે બોલ્યો, ભાઈ, તને એવું તે શું દુઃખ આવી પડ્યું કે ફાંસો ખાવા તૈયાર થયો? કૌંડિન્યએ તે બ્રાહ્મણને માંડીને બધી વાત કરતા કહ્યું, હું આ જંગલમાં ઘણું રખડ્યો, પણ મને ક્યાંય અનંત ભગવાનના દર્શન થયા નહીં, એટલે નિરાશ થઈ હું ગળાફાંસો ખાવા તૈયાર થયો છું. ત્યારે તે બ્રાહ્મણે કૌંડિન્યની ધીરજ આપતા કહ્યું, અનંત ભગવાનના દર્શન કરવા હોય તો મારી સાથે આવ. બ્રાહ્મણે કૌંડિન્ય મુનિને એક ગુફામાં લઈ ગયો. ત્યાં સાક્ષાત અનંત ભગવાન બિરાજ્યા હતા. તેમણે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. કૌંડિન્યએ તો અનંત ભગવાનને જોયા, તેમના ચરણોમાં ઢળી પડ્યા અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. અનંત ભગવાનને તેને આશ્વાસન આપી શાંત કર્યા અને કહ્યું, હે મુનિ, નિરાશ ન થાવ. તમે 14 વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. તમારા સર્વ સંકટ દૂર થશે, સુખ સમૃદ્ધિ પામશો અને મૃત્યુ પછી તમને મોક્ષ મળશે. કૌંડિન્યને ભગવાનના વચનો સાંભળી આનંદ થયો. તેણે નમ્રતાપૂર્વક આંબો, ગાય અને બળદના દોષનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાને કહ્યું, તે જ આંબા વિશે વાત કરી. તે આંબો ગયા જન્મે અત્યંત વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે તેણે કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં. તે પાપે જ તેની આવી દશા થઈ છે. તમે તે આંબાના ફળ તોડી ખાજો, જેથી તેનું દુઃખ દૂર થઈ જશે. પછી જે ગાય જોઈ તે પૃથ્વી હતી અને બળદ જોયો તે ધર્મ હતો. તે લોકોને પાપે ધર્મ અને પૃથ્વીની આવી દશા થઈ છે. ભગવાનના આશીર્વાદ લઈ કૌંડિન્ય મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને ગુણવંતી પાસે આવ્યા. તેમણે ગુણવંતીને ઉઠાડી બધી વાત કરી. બંને જણા રાજી રાજી થઈ ગયા. પાછા આશ્રમે આવ્યા. તેમણે અનંત ચતુર્દશીનું વ્રત લીધું. આ વ્રતના પ્રભાવે તેમણે ગયેલી સંપત્તિ પાછી મેળવી. હવે તેમને કોઈ વાતનું દુઃખ રહ્યું નહીં. જે કોઈ અનંત ચતુર્દશીનું વ્રત કરશે તેના ઉપર ભગવાન પ્રસન્ન થશે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિની ખોટ નહીં રહે. જય શ્રી krishna.